જુનાગઢ જિલ્લામાં ખૂન, ચોરી, લૂંટ, રાયોટિંગ, ખંડણી, અપહરણ જેવા ગંભીર ગુનાઓ આચરતી બંગલા ગેંગને જેલના સળિયા પાછળ ધકેલતી જુનાગઢ પોલીસ. આ ગેંગના અસ્તિત્વને નાશ કરવાના ભાગરૂપે તમામ પાંચેય આરોપીઓ વિરુદ્ધ The Gujarat Control of Terrorism and Organised Crime Act GUJCTOC મુજબ કાર્યવાહી કરવામાં આવી. આ બાબતે જુનાગઢ પોલીસ વડા દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી.
નિસંતાન દંપતી માટે ખુશખબર! સૌપ્રથમ આધુનિક આઈવીએફ સેન્ટર હવે કેશોદમાં, જ્યાં તમારા સંતાન પ્રાપ્તિના સપના થશે સાકાર. Mother Care Hospital and IVF Centre, ધરતી ડોક્ટર હાઉસ, પહેલા માળે, ટેલિફોન એક્સચેન્જની સામે, વૃંદાવન કોમ્પ્લેક્સની પાછળ,
હપ્તા ભરવા અન્ય વ્યાજખોરો પાસેથી 5% લેખે 40,000 લીધેલ હતા.
છેલ્લા ઘણા સમયથી, ખાસ કરીને 2015થી જુનાગઢ જિલ્લાના અલગ અલગ વિસ્તારના રહેવાસી એક ભાવિન ખોડા ભટ્ટ જે સરગવાડાનો છે, એનો ભાઈ છે નિલેશ ઉર્ફે નીલુ ખોડા ભટ્ટ, એ પણ સરગવાડાનો છે અને કરસન ગલા મોરી જે ગાંધીગ્રામનો, દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા જે ઝાંઝરડા રોડનો રહેવાસી છે અને જાદવ ઉર્ફે લાખા સાંગા હુણ જે કોયલી વંથલીનો છે.
ઘટનાને લઈ મૃતકની બોડીને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડેલ હતી. ત્યારે ઘટનાને લઈ ગરીબ પરિવાર પર તહેવારના સમયે આભ તૂટી પડ્યું હોય તેવું દુઃખ આવી પડ્યું છે. મૃતકની માતાએ આ ઘટનાને લઈ મીડિયા સમક્ષ વાતચીત કરી હતી.
આ પાંચે પાંચ જણા સંગઠિત થઈને ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ચોરી, રાયોટિંગ અનેક પ્રકારના ગંભીર ગુનાઓમાં સંડોવેલા હતા અને એક સંગઠિત ટોળી બનાવી અને ક્રાઇમ આચરતા હતા. તો આ સંબંધે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કેએમ પટેલને આખી જાણકારીને તપાસ સોંપતા એમણે જે કંઈ આખી પેપર પ્રોસિજર પૂરી કરી અને દરેકના અલગ અલગ ગુનાઓની માહિતી મેળવી અને એ લોકોએ સંયુક્ત જે રીતના ગુના આચરેલા છે ગુનાની માહિતી મેળવી અને એ વિગત અવલોકને લેતા તો આ ભાવિન ભટ્ટ વિરુદ્ધ અલગ અલગ 14 ગુના નોંધાયેલા છે, કરસનગલા મોરી વિરુદ્ધ 8, દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા વિરુદ્ધ 7 ગુના, નિલેશ ઉર્ફે નીલુ ખોડા ભટ્ટ વિરુદ્ધ 9 અને જાદવ ઉર્ફે લાખા સંગા હુણ વિરુદ્ધ 9 ગુના નોંધાયેલા છે. આમ કુલ ટોટલ 30 ગુના નોંધાયેલા છે અને આ પાંચેય જણાએ સંયુક્ત રીતના 14 ગુના આ લોકોએ ભેગા થઈને કરેલા છે સંયુક્ત રીતના. તો આ એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ તરીકે આ લોકો એક ગુનેગારની પ્રવૃત્તિ કરતા હતા. તો એમના વિરુદ્ધ એલસીબી પીઆઈ દ્વારા ફરિયાદ દાખલ ગુજસીટોક મુજબની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો તારીખ 9/10/2025ના રોજ દાખલ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ જુનાગઢ ગ્રામ્ય ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી રવિરાજસિંહ પરમાર કરી રહ્યા છે.
આરોપી, પાંચ આરોપી જે હાલ છે એ પૈકી એક કરસનગલા મોરી, જેની ધરપકડ કરવામાં આવેલી છે અને કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા 14 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
સર, આપણે ગુજસી ટોકનો આ કેટલામો ગુનો હશે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા?
જુનાગઢ જિલ્લામાં આઠમો ગુનો ગુજસીટોક હેઠળનો ગુનો છે અને ખાસ એ બાબત છે અહીંયા કે આ ગેંગ જે છે બંગલા ગેંગ તરીકે ઓળખાતી હતી. સામાન્ય લોકોના પૈસા અને જમીન પડાવી લઈ અને એના દ્વારા એ લોકોએ ઝાંઝરડા રોડ ઉપર એક બંગલો લીધેલ. એ બંગલા ઉપર જ એમણે બંગલા ગેંગ તરીકે એસ્ટાબ્લિશ કરીને ત્યાં જ એ લોકો બેઠક કરતા. ધાક ધમકીથી કોઈની જમીન લખાવી લેવી, પૈસા પડાવી લેવા, આ બધી તમામ ગેરકાનૂની પ્રવૃત્તિ એ ત્યાંથી કરતા અને એ બંગલા ગેંગ તરીકે આ જે ટોળકી છે એ ઓળખાતી હતી. હાલ એક આરોપી આ કરસનગલા મોરી આવેલો છે હાથમાં, એની ધરપકડ થઈ છે. બાકીના આરોપીઓની હાલ તપાસ ચાલુ છે. ખાસ કરીને જનતાને પણ અપીલ છે કે આવા આ પાંચે પાંચ આરોપી પૈકી કોઈના તરફથી ક્યારે રંજાડ હોય કે કોઈ ભોગ બનેલા હોય તો નીડર ને નિર્ભય થઈને પોલીસ પાસે આવે. પોલીસ આમાં યોગ્ય અને કાયદેસર કાર્યવાહી કરશે અને સાથે સાથે આ લોકો વિરુદ્ધ વધુને વધુ પુરાવા એકઠા કરી અને જે કંઈ છે કેસની સારી રીતના તપાસ થશે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.